દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. નડિયાદ કમલમ ખાતે ખેડા જિલ્લા ભાજપ દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્માનું અભિવાદન કાર્યક્રમ.
જે પ્રદેશ અધ્યક્ષનો આખા ગુજરાતનો પ્રવાસ કાર્યક્રમ જોઈ રહ્યા છે એવા માન્ય પૂર્વ કેબિનેટ મંત્રી અને મેમદાવાદના ધારાસભ્ય માન્ય અર્જુનસિંહજી, ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહજી,
આત્મીય મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, સર્વેનું શબ્દ પુષ્પથી આવકાર પ્રવચન.
થનાર હોય એના આયોજનના ભાગરૂપે આજે પૂર્વ તૈયારી માટે અહીંયા બેઠકનું આયોજન.
ત્રણ નવેમ્બરના જિલ્લાના પ્રવાસ અંતર્ગત આયોજન બેઠક સંદર્ભે આપણી વચ્ચે.
જી બેન, આજે યોગી ફાર્મ ખાતે બેઠક, શું કાર્યક્રમ હતો, શું આયોજન?
ભાઈ તેજસ્વી.
એ જ કરું છું, નથી ઉપાડતા, મેસેજ છોડ્યો છે.
આવનારી ત્રીસ તારીખે, ત્રણ તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનની તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, કેડીસીસીના ચેરમેનભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણેય પ્રતિનિધિઓમાં ભાઈ શ્રી ધવલભાઈ દવે, ડૉક્ટર ઋત્વિકભાઈ પટેલ, સંદીપભાઈ દેસાઈ, આ ત્રણેય કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું. પ્રદેશ અધ્યક્ષ શ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ફાગવેલ મુકામે ભાથીજીના દર્શન કરશે. ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે. ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે. આ પ્રમાણેનો કાર્યક્રમનું આયોજન થયું છે. એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મમાં મિટિંગનું આયોજન કર્યું હતું. જે પ્રદેશ અધ્યક્ષનો આખા ગુજરાતનો પ્રવાસ કાર્યક્રમ જોઈ રહ્યા છે એવા માન્ય.